તિરુપતિના પરૂવેતા મંડપમાં ભક્તિ અને વિધિપૂર્વક ઉજવાયો તિરુમલા પરૂવેતા ઉત્સવ.
પરુવેતા ઉત્સવ, જે એક વાર્ષિક ધાર્મિક આયોજન છે, તિરુમલા તિરુપતિના પરુવેતા મંડપમાં ભક્તિ અને વિધિપૂર્વક ઉજવાયો. આ ઉત્સવ શ્રી વેંકટેશ્વર સ્વામીને સમર્પિત છે અને તિરુપતિના મંદિર શહેરમાં આ મહત્વપૂર્ણ અને આધ્યાત્મિક મૌલિકતા ધરાવતું મોજું છે. આ ઉત્સવ માત્ર પ્રદેશની સંસ્કૃતિ અને પરંપરાઓને પ્રદર્શિત કરતો નથી, પરંતુ ભક્તોને તેમના દૈવી સ્નેહને પણ મજબૂતી આપે છે. પરુવેતા ઉત્સવ ધર્મ અને સંસ્કૃતિની દ્રષ્ટિએ અત્યંત મહત્વપૂર્ણ છે. આ ઉત્સવ એવી પ્રાચીન પરંપરા પર આધાર રાખે છે, જેમાં ભગવાન શ્રી વેંકટેશ્વરને સંજ્ઞાપૂર્વક શિકાર પર જતા માનવામાં આવે છે, જે અન્યાય અને દુષ્કર્મની પ્રતિકૃતિ દર્શાવે છે. આ પ્રસંગ દરમિયાન ભગવાનના જલસા સ્વરૂપમાં આભાસ કરવામાં આવે છે, જે તેમના ભક્તોને દુશ્મનોથી બચાવવા અને ન્યાયનું સંરક્ષણ કરતો દર્શાવે છે. સ્વામીની રક્ષક અને કૃપાળુ સ્વભાવને પ્રગટ કરે છે, જેમને ભક્તો માટે અનંત રીતે રક્ષણ અને આશીર્વાદ આપી રહ્યા છે. આ ઉત્સવમાં વિશિષ્ટ વિધિ, યાત્રાઓ અને પ્રાર્થનાઓ કરવામાં આવે છે, જે ભગવાનના દૈવી ગુણોને પ્રતિબિંબિત કરે છે. ભક્તો માટે પરુવેતા ઉત્સવ માત્ર એક ઉત્સવ નથી, પરંતુ તે ભગવાનના શ્રી વેંકટેશ્વરના કૃપાનો અને તેમના અનંત રક્ષણનો મજબૂત સંકેત છે. ઉત્સવો તિરુમલાની પરુવેતા મંડપમાં વિભિન્ન રીતે આરંભ થયો. ભક્તોએ પરંપરાગત વસ્ત્રોમાં અદ્વિતીય ભાવના સાથે ઉત્સવમાં ભાગ લીધો. આ યાત્રા દરમિયાન ભગવાનનો મૂર્તિ ભવ્ય રથમાં પાર પડતી જોવા મળી, જેમાં ભક્તો મંગળપ્રિય ભજનો અને પ્રાર્થનાઓ કરતા હતા. માનવામાં આવે છે કે આ પ્રસંગ દરમિયાન ભગવાનની શક્તિ અને દૈવી રક્ષા મજબૂત થાય છે અને જેઓ તેમના આશીર્વાદ માટે અપીલ કરે છે તેમને શાંતિ મળે છે. પરુવેતા ઉત્સવ દરમિયાન દર્શન, યાત્રા અને યજ્ઞ વિધિઓ કરવામાં આવે છે, જે પૂજારી દ્વારા શ્રદ્ધાપૂર્વક અને પવિત્ર રીતે કરવામાં આવે છે. આ પ્રસંગ દરમિયાન વાતાવરણ ભક્તિ અને આધ્યાત્મિક ઉર્જાથી ભરપૂર હોય છે, જે દરેક ભક્ત માટે અવિસ્મૃત અને યાદગાર બની જાય છે. પરુવેતા ઉત્સવના પ્રતિકાત્મક અર્થ એ છે કે ભગવાન વેંકટેશ્વર અન્યાયના પ્રતિકારક છે. આ ઉત્સવ એ સંદેશ આપે છે કે ભગવાન સદાય સાચા અને ન્યાયી લોકોનું રક્ષણ કરે છે અને દુષ્ટતા અને દુષ્કર્મનો અંત લાવે છે. આ તેનું દૈવી કાર્ય છે અને એ આ જગતમાં દરેક ભક્તનો રક્ષક છે. પરુવેતા ઉત્સવ એ ભગવાનની દૈવી સંરક્ષણાત્મક શક્તિનો અને આભાણીના ન્યાયી અને પ્રમાણિક જીવન માટે માર્ગદર્શન પ્રદાન કરનાર છે. આ ઉત્સવ ભક્તોને આદર અને ન્યાય માટે જીવના શ્રેષ્ઠ માર્ગો અપાવે છે. પરુવેતા ઉત્સવ તિરુમલામાં ભગવાન શ્રી વેંકટેશ્વર સ્વામીની દૈવી રક્ષા અને અન્યાય પર અસહિષ્ણુતા દર્શાવતો ઉત્સવ છે. આ ઉત્સવ દરમિયાન ભક્તો ભગવાનની કૃપાને અને તેમના દ્વારા સુરક્ષિત જીવનના સત્યનો પુનઃ પ્રતિસાદ કરે છે. આ ઉત્સવ ન્યાય, રક્ષા અને દયાની અમૃત સંદેશાને વૈશ્વિક સ્તરે પ્રેરણા આપતો રહેશે.